કાશ્મીરના પહેલગામમાં બેસરન ખીણમાં જે નિર્દય નિર્દયી હત્યા પ્રવાસીઓની કરવામાં આવી છે, એ આ હત્યાને અને આ આતંકવાદીઓના હુમલાને હું ખૂબ ગંભીરતાથી અને ખૂબ આ હુમલાને વખોડું છું. આની સામે સમગ્ર દેશમાં આ બાબતનો ખૂબ ગુસ્સો અને માતમ છવાયો છે અને આ સંદર્ભે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તાત્કાલિક કેન્દ્રીય કેબિનેટ સુરક્ષા સમિતિની બેઠક બોલાવવામાં આવી અને એમાં પાંચ મહત્ત્વના નિર્ણય જાહેર કરવામાં આવ્યા કે જેમાં પહેલો નિર્ણય કે જે જળ સંધિ, સિંધુ જળ સંધિ કરવામાં આવી હતી એને રદ કરવામાં આવી, તમામ પાકિસ્તાનીઓના વિઝા બંધ કરવામાં આવ્યા, વાઘા બોર્ડરને બંધ કરવામાં આવી, પાકિસ્તાન હાઈ દિલ્હીમાં પાકિસ્તાન સ્થિત જે હાઈ કમિશનના લશ્કરી, નૌકાદળ અને સંરક્ષણ લગતના જે કાંઈ પણ સલાહકારો છે એમને અડતાલીસ કલાકમાં ફરીથી પાકિસ્તાન પરત કરવામાં આવ્યા. અને આ જ રીતે ભારતના ઇસ્લામાબાદના જે સલાહકારો ઇસ્લામાબાદમાં રહે છે એ તમામ સલાહકારોને પણ આપણા વડાપ્રધાનશ્રીએ પરત બોલાવવામાં આવ્યા છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેમજ ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ સમગ્ર ઘટનાને ખૂબ વખોડી છે. એક પણ લોકોને છોડવામાં નહીં આવે, એક પણ આતંકવાદીઓને બક્ષવામાં નહીં આવે અને આ હુમલાનો કડકમાં કડક રીતે અને ગંભીરતાથી જવાબ દેવામાં આવશે.